તો ભદ્રકાળી મંદિર તરફ નીકળી ચૂક્યા છે અને સૂર્યનારાયણ જબરજસ્ત ખીલી ઉઠ્યા છે. હું બતાવી દઉં તમને. જય માતાજી મિત્રો, હું છું PG khambhat અને પાવાગઢથી લાઈવ તમને ભદ્રકાળી ટેમ્પલના દર્શન કરાવવાનો છું આજે. તો વિડીયોમાં બના રહેજો. જય માતાજી. વિડીયો ગમે તો લાઈક કરજો, વિડીયો પૂરો જોજો. જય માતાજી મિત્રો. ઠીક, તો મિત્રો હું છું PG khambhat અને આજે મહાકાળી ધામ પાવાગઢની મુલાકાતે નીકળ્યા હતા. મિત્રો, સામે જોઈ રહ્યા છો એ પતઈ રાજાનો મહેલ છે, જે 4 મજલા ઇમારતમાં બનાવેલો હતો. તો તમે મિત્રો અહીંયા જોઈ શકો છો કે પતઈ રાજાના મહેલની દિવાલ ઉપર એક પેટલાદનું નામ લખેલું છે અને બીજું માસરાથી છે અને ત્રીજું છે લીંબાસીથી સુરેશ કાવિઠિયા નામ લખાયેલું જોવા મળે છે મિત્રો, જેમણે અહીંની મુલાકાત લઈ ચૂકેલા છે. તો આ પતઈ રાજાના મહેલની દિવાલ છે ને અંદર જઈએ છે આપણે, જોઈએ કેવું વાતાવરણ છે, કેવો નજારો દેખાય છે. આમ તો સવારમાં સવારમાં પાવાગઢનું જબરજસ્ત વાતાવરણ હોય છે. ઠંડી ઠંડી શિયાળાની હવાની લહેર આવે છે અને આ પાવાગઢ પતઈ રાજાના મહેલની ચારો બાંધકામનો ચારો તરફ જોઈ શકો છો કે ઉપર 3 મજલા છે. અહીંયા દિવાલની ધારમાં એક બારી મૂકેલી છે અને આ પતઈ રાજાના મહેલના તૂટેલા અવશેષો છે. કહેવાનો મતલબ કે પાવાગઢના પતઈ રાજાના મહેલથી પાવાગઢનું જબરજસ્ત વાતાવરણ દેખાય છે અને મંદિર પણ સરસ દેખાય છે સોનેરી કલરમાં. આજુબાજુનું વાતાવરણ ધૂંધળું ધૂંધળું દેખાતું હોય છે, એટલે સવાર સવારમાં શું છે, અવાજ બવાજ તો આવતો નથી, એટલે વિડીયોગ્રાફીને Blog બનાવવા માટેનું આ ઉત્તમ સ્થળ બની રહે એવું છે.
હું તો આ જગ્યા પર બીજી ત્રીજી વાર આવી ચૂક્યો છું, તો તમે મને કોમેન્ટ કરીને કહેજો કે આ જગ્યાની તમે મુલાકાત લીધી છે કે નહીં. બીજું કે મિત્રો, અહીંયા છે ને 7 પથ્થરની એક ઢગલી કરવામાં આવે છે, ઉપરા છાપરી ગોઠવવામાં આવે છે. તમને ખબર હોય તો કહેજો આ કેમ કરવામાં આવે છે. જુઓ, એ જ જગ્યા મતલબ પાવાગઢ પતઈ રાજાના મહેલથી આ તમને વાતાવરણ જોવા મળે છે. ફર્સ્ટ ક્લાસ વિડીયો શૂટિંગની જગ્યા છે, ફોટોગ્રાફીની જગ્યા છે અને એટલું સરસ મોર્નિંગ ટાઈમમાં લાગે છે કે મસ્ત દેખાય છે. આબેહૂબ વાતાવરણ હોય છે મિત્રો અહીંયા. અને આ આપણે એ ઇમારત જે તૂટેલી છે એના ધારમાં આવીને વિડીયોગ્રાફી કરી જોઈએ કે શું છે. અહીંયા એક દિવાલ બનાવેલી જોવા મળી હતી. મજા આવી ગઈ મિત્રો, કારણ કે મોર્નિંગમાં મારા સિવાય ત્યાં કોઈ હતું જ નહીં, એટલે મને તો એટલું શાંત વાતાવરણ મળ્યું કે ના પૂછે વાત. અને મારો વિડીયો પણ આજે સારી રીતે શૂટ થઈ ગયો. અહીંયા તમને ખાખરાના પાન અને ટીમરૂના પાન વધારે જોવા મળે છે, વાંસ વનસ્પતિ જોવા મળે છે. તો બેક સાઈડ નજારો તમને જોવા મળી ગયો છે મિત્રો, ફર્સ્ટ ક્લાસ છે અને મજા આવી ગઈ છે મોર્નિંગ ટાઈમના, કારણ કે સવારનું વાતાવરણ એટલું જબરજસ્ત છે. વાંદરાઓનો અવાજ પણ આવે છે, તમે સાંભળો છો. ભૂખ્યા થયા છે, એમની મસ્તીમાં પણ છે, પણ પબ્લિક ઓછું આવે છે આ બાજુ, કહેવાનો મતલબ. અને શાંત વાતાવરણ જબ્બર છે. અગર તમારે વિડીયો શૂટ કરવો હોય યા બ્લોગ બનાવવો હોય અને કોઈ અવાજની તકલીફ ન ઊભી થવા દેવી હોય તો તમે આ સાઈડમાં આવીને બ્લોગ બનાવી શકો છો. તમને એ બાબતનું જાતે અનુભવ થઈ જશે કે વાત સાચી છે કે નહીં, કારણ કે મસ્ત જગ્યા છે, એકદમ શાંત વાતાવરણ, તમારે કોઈ માઇક બાઇકની જરૂરત પડવાની નથી અને મસ્ત બની વિડીયો તૈયાર થશે. ભાઈ, આ તો મારો પ્રથમ બ્લોગ છે, મને ખબર નથી શું બોલવું શું કરવું, પણ જેટલું બને એ મારી સમજ શક્તિ પ્રમાણે હું તમને દર્શાવું છું. તમે ગમે કે ના ગમે મને ખબર નહીં થઈ, પણ મારી અનુભવ અહીંના હું તમને શેર કરતો રહું છું અને મને જે લાગ્યું એ હું તમને બતાવું છું. અહીંયા દરરોજ બધાની વિચારશક્તિ અલગ અલગ હોય છે મિત્રો, તો હું મારા વિચારધારા મુજબ જ બતાવી રહ્યો છું અને કહી રહ્યો છું, કોઈ ખોટું કહેવાનું આવતું નથી. ચાલી ચાલીને થાકી ગયા છે ભાઈ, એટલે તકલીફ તો છે. બીજો મોટો પ્રોબ્લેમ એ હતો કે મને જોઈન્ટ ફ્રેક્ચર છે, એટલે લેફ્ટ પગ ઉપર આખી પ્લેટ મારેલી છે, જે આપણે કાઢેલી નથી, એટલે ચાલવામાં તકલીફ ઘણી બધી પડે. પણ મહાકાળીના આશીર્વાદ છે ને ભાઈ, 1.5 કલાકમાં તો ચડી ગયો હતો હું આખું પાવાગઢ અને ઉતરી પણ શાંતિથી ગયો છું દોઢેક કલાકની મેં. એટલે શરીરને થોડી તકલીફો તો છે, પણ એ ચાલ્યા કરે મિત્રો. એ બધું જ તકલીફોને હું ધ્યાનમાં લઉં તો જિંદગી હાર્ડ થઈ લાગે મને, એટલે એ બધી તકલીફોને હું બાજુ પર મૂકી રાખું છું. મહેનત કરીએ છીએ, માતાજીના દર્શને આવ્યા છે તો તકલીફ થોડી ઘણી તો રહેવાની ને મિત્રો. તો બસ આવ થોડાક સમયમાં પહોંચી જઈશું અમે ભદ્રકાળી મંદિર. પણ ખરેખર મિત્રો, ફોટોગ્રાફી માટે તમે જોઈ શકો છો બેક સાઈડનું મારી તમને બતાવી દઉં કે વાતાવરણ કેટલું જબરદસ્ત લાગે છે. બ્લુ કલરમાં તમને આખું વાદળ વાદળ લાગે છે, છે ને સુંદર નજારો. આવો નજારો તમને શાયદ જોવા મળતો હોય, એક ગિરનાર પર્વત ઉપર અને બીજું પાવાગઢમાં. તમે બહુ આખા ગુજરાતમાં ફરી લો, આ બે જગ્યા ઉપર તમને જે અનુભવ થશે એ બીજે ક્યાંય નહીં થાય. અને આ મારું મંતવ્ય ખોટું નથી. હું ગિરનારની યાત્રા પણ કરી આવ્યો છું, જોયું છે. જોઈન્ટ ફ્રેક્ચર હોવા છતાં પણ આખું ગિરનાર ચડી ગયો. એ બાપાની, ગિરનારના ધણીની મહેરબાનીથી ચડ્યો હતો. અને અહીંયા પણ મહાકાળીની મહેરબાનીને એના આશીર્વાદથી આગળ વધીએ છીએ. મિત્રો, અહીંયા એક પક્ષી દેખાય છે જે પોતાની એક જ જગ્યા પર એક જ સ્થિતિમાં ઉડી રહ્યું છે, જગ્યા બદલતું નથી. જો તમે આ પક્ષીનું નામ જાણતા હોય તો જણાવજો મને કોમેન્ટમાં, કારણ કે આ પક્ષી ઘણા ઓછું જોવા મળે છે, જે શિકારની શોધમાં એક જ જગ્યા પર ઉડતું હોય છે, એ જગ્યા બદલતું નથી. અને આજે સુંદર જોવા મળી ગયું છે. અને ત્યાંથી એ જ જગ્યા ઉપરથી, મતલબ ભદ્રકાળી ટેમ્પલથી આ મહાકાળી ટેમ્પલ દેખાય છે. મંદિરમાં જવા માટે આપણે નાળિયેર, શ્રીફળ, ચૂંદડી લઈ લીધું છે અને હવે ભદ્રકાળી ટેમ્પલ તરફ નીકળવાની તૈયારી કરી રહ્યા છે. મા ભદ્રકાળી આપ સૌને સહકાર આપે એવી આશા સાથે, મા મહાકાળી તમને સારા આશીર્વાદ આપે એ આશા સાથે ભદ્રકાળી ટેમ્પલ પહોંચી ગયા છે અને આ ભદ્રકાળી ટેમ્પલ દેખાય છે મિત્રો. તો આ ભદ્રકાળી ટેમ્પલ પર પણ વાનર રાજોનું રાજ છે. અહીંયા વાનરો બહુ જોવા મળે છે અને અહીંયા જે પણ શ્રીફળો વધેરે છે એને ખાઈ જાય છે. અને આવી ગયા છે મિત્રો આપણે મહા ભદ્રકાળી ટેમ્પલ, જ્યાં મા ભદ્રકાળીના દર્શન કરીશું. ભદ્રકાળી મંદિરની અંદર પણ મહાકાળીની પ્રતિમા જે મૂર્તિ છે, સેમ એવી જ મૂર્તિ અહીંયા પણ જોવા મળે છે ભદ્રકાળી ટેમ્પલમાં પણ. તો મિત્રો, જોઈ શકો છો કે ભદ્રકાળીની મૂર્તિ કેટલી આબેહૂબ છે. મા ભદ્રકાળી આપના મનોરથ પૂરા કરે. આ ભદ્રકાળી ટેમ્પલની ચારો તરફ પ્રદક્ષિણા ફરવી પડે છે એવું કહેતા હોય છે, એટલે પ્રદક્ષિણા લોકો ફરતા હોય છે અને ત્યાંથી આ પાવાગઢ દેખાય છે. સુંદર પાવાગઢ દેખાય છે ત્યાંથી આખું પાવાગઢ, મહાકાળી ટેમ્પલ જોઈ શકો છો. સાથે આ ભદ્રકાળી મંદિરની અંદર પૂજારી ત્યાં સાંજે 6-7 વાગ્યા સુધી બેઠેલા હોય છે અને એ પૂજા અર્ચના કરે છે. તમે શ્રીફળ બફળ આપો છો, પ્રસાદી આપો છો, તો એ તમને ચડાવીને તરત પાછું આપી દે છે.
ભદ્રકાળી મંદિરના દર્શન કરાવ્યા તમને અને ભદ્રકાળી મંદિર ઉપર આવો તો ફોટોશૂટ અવશ્ય કરજો, કારણ કે ત્યાં આગળ જબરજસ્ત સવારનો નજારો જોવા મળે છે. અને તમે મારી બેક સાઈડમાં પણ જોઈ શકો છો કે પાવાગઢનો નજારો કેટલો સુંદર જોવા મળે છે. તો અને હા, જે ડ્રોનના શોખીન છે એના માટે તો સૌથી બેસ્ટ જગ્યા છે. તો ભદ્રકાળી ટેમ્પલની મુલાકાત અવશ્ય લેજો. મળીએ આગળના વિડીયોમાં. જય માતાજી.
મિત્રો, પાવાગઢ ભદ્રકાળી ટેમ્પલથી હવે નીચે ઉતરવાની શરૂઆત કરી દીધી છે. ખબર નથી મને કે આ વિડીયો તમે ગમે કે ના ગમે, પણ આ મારો પ્રથમ બ્લોગ છે અને આ પ્રથમ બ્લોગની શરૂઆત કરી છે આજે. કેવી રીતે શૂટ કરવું ખબર નથી, પણ આજે શૂટ કરી દીધો છે જેમ તેમ કરીને. અને માચીમાં આવી ગયા છે. માચીની આજુબાજુના વિસ્તારોની જેટલી પણ હોટલો હતી એ બધી તોડી પાડવામાં આવી છે ટ્રસ્ટ દ્વારા અને જગ્યા ખાલી કરાવી દેવડાવવામાં આવી છે. નવું બાંધકામ કરવાનું છે ટ્રસ્ટ તરફથી, એટલે આ જગ્યા ખાલી કરવામાં આવી છે. તો મિત્રો, પાવાગઢની મુલાકાત લો.
તો મહાકાળી માને ભદ્રકાળી ટેમ્પલના દર્શન જરૂર કરજો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો. આ મારો પ્રથમ બ્લોગ છે, તો ભૂલ તો હશે, પણ એ ભૂલને તમે જે હોય તે કોમેન્ટ દ્વારા મને જણાવજો, જેથી કરીને હું મારો વિડીયો સુધારી શકું. જય મહાકાળીમાં, જય માતાજી.